જય માતાજી. જો તમારા કુળદેવીની અસીમ કૃપા મેળવવા માંગો છો અને તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માંગો છો તો નવરાત્રીના 9 દિવસ કરો આ ઉપાય, જે કરવાથી તમારા કુળદેવીની કૃપા સદૈવને માટે તમારા ઉપર રહેશે. તો શું છે એ ઉપાય એ જાણતા પહેલા કમેન્ટમાં તમારા કુળદેવી માતાજીનું નામ જરૂરથી લખી દેજો. નવરાત્રીના 9 દિવસમાં માતાજીને પ્રસન્ન કરવા માટે કઈ સાધના કરવી જોઈએ? તો તેના માટે 9 દિવસ બની શકે તો 9 દિવસ માટે ઉપવાસ રાખો અને બ્રહ્મચર્યનું પાલન કરો. સાથે સૂર્યાસ્ત પછી એક આસન પર બેસીને સૌ પ્રથમ દેવી કવચનો પાઠ કરો અને ત્યારબાદ તમે જે માતાજીને માનતા હોય તેના નામનો દીવો કરો. જેમ કે માતા શૈલપુત્રીના દિવસે તેમના નામનો જાપ કરો. આ 9 દિવસની રાત્રિઓમાં તમે જે માતાજી પર પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ રાખી તેનું આ રીતે સ્મરણ કરશો તો જરૂરથી તમારા કુળદેવીની કૃપા તમારા ઘર પરિવાર પર થશે અને ધનના ભંડાર ભર્યા રહેશે. જય માતાજી.